જય સિયારામ. કચ્છના કોટેશ્વર ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથા ચાલી રહી છે. તારીખ ત્રેવીસમી સુધી ચાલનારી આ રામકથામાં મોટી સંખ્યામાં ભાવિકો રામકથાનું શ્રવણ કરવા ઉમટી રહ્યા છે. કચ્છમાં મોરારી બાપુની યાદોનો એક મોટો ખજાનો જોડાયેલો છે, કારણ કે મોરારી બાપુએ કચ્છમાં અત્યાર સુધીમાં પાંત્રીસ રામકથા કરી છે અને હજુ મોરારી બાપુએ આ વખતે પણ માધાપર ખાતે રામકથા કરવાનું વચન આપી દીધું છે. કચ્છના લોકો ખુદને ભાગ્યશાળી સમજી રહ્યા છે. બાપુ જ્યાં જાય ત્યાં એમના સંસ્મરણો ખૂબ જ ઐતિહાસિક બની રહે છે. આ દ્રશ્ય પણ તમે જુઓ. અગાઉ રાપર એટલે કે કચ્છનું વાગડ ગણાતા વિસ્તારમાં બાપુ બાળકો સાથે બાળક બની અને કેવા ક્રિકેટ રમી રહ્યા છે. અત્યારે કોટેશ્વર ખાતે ચાલી રહેલી રામકથામાં આમ તો એ નવસો બાવનમી રામકથા છે, પરંતુ દરેક કથામાં બાપુ કોઈને કોઈ દિવ્ય સંદેશ આપતા હોય છે. બાપુના જ શબ્દોમાં આપણે સાંભળીએ.
આપ પણ ખાલી સાંભળીને, આપ સાંભળો છો એ તો આપનો ધન્યવાદ, પણ સાંભળીને પણ આજે દેશને જે જે જરૂર છે એવા કામો પણ થોડાક કરજો. પોતાના આંગણામાં પાંચ પાંચ વૃક્ષો રોપો, વાવો, પ્રકૃતિની પૂજા કરો. મારા શ્રોતાઓ, સરકારી જમીન હોય તો પાંચ જણા સોસાયટીમાં વૃક્ષો વાવો. અમારું સદભાવના વૃદ્ધાશ્રમ કેટલું મોટું કામ કરે છે. એનો સંકલ્પ છે એકસો પચાસ કરોડ વૃક્ષો વાવવા છે. અમારે તલગાજરડામાં એક હજાર વૃક્ષ વવાય છે, દસ હજાર, નોટ એક હજાર, દસ હજાર, પાંચ હજાર તો વવાઈ ગયા છે. હમણાં જ વિજયભાઈ કાલે કથામાં હતો, વિજયભાઈ પેલા બીજા શું એનું નામ, મિત્તલ, એનું મને નામ, હા મિત્તલભાઈ, જો લાલ ચાંદલો કરે છે સર, બંને પહેલે દિવસે કથામાં. પ્રવીણ, અહીંયા પણ એવું અભિયાન ચલાવવું. હા, અહીંયા આપણા કોટેશ્વર, ત્રિકમરાયજી ભગવાન, આ બાજુ જ્યાં જ્યાં જગ્યા હોય ત્યાં વૃક્ષોનું અભિયાન થવું જોઈએ. જ્યાં જગ્યા મળે વૃક્ષારોપણ કરવું. મને મને બહુ એ વિજયભાઈ આવ્યો, મને કે બાપુ દાતા જ્યારે મળે ત્યારે દસ હજાર અમે અમે વાવી નાખીએ, પાંચ હજાર તો અમે વાવ્યા જ છે, પાંચ હજાર ઓલરેડી વવાઈ ગયા. તલગાજરડાની આજુબાજુમાં જેટલા બાવળ છે ને એ બધા બુલડોઝરથી કાઢવામાં આવ્યા. નિયમ ભંગ ન થાય એ રીતે, કોઈને નડતર ન હોય એવી રીતે ચારે બાજુ ઝાડવા ઝાડવા કરતા. અને વિજયભાઈ વળી મને એમ કે કે બાપુ આના ઉપરથી હેલિકોપ્ટર આવે ને તો તમને તલગાજરડું ન દેખાય, ઝાડવા જ દેખાવા જોઈએ. આવો એનો સંકલ્પ. આવું બધા કરીએ, બધાના ઘરે વૃક્ષારોપણ થાય.
સાધુ અને ભિક્ષા એ એકબીજા સાથે જોડાયેલા શબ્દો છે. બાપુ પણ ભિક્ષા ગ્રહણ કરે છે અને એ જેમને ત્યાં ભિક્ષા ગ્રહણ કરે છે એમના માટે તો એમનું જીવન પુલકિત થઈ જાય એવા એ દ્રશ્યો હોય છે. તો કચ્છમાં પણ બાપુના ભિક્ષા પ્રસાદના આ દ્રશ્યો તમે નિહાળો.
બાપુની રામકથામાં જેમ નાના મોટાનો કોઈ ભેદ હોતો નથી, એવી જ રીતે બાપુની એક બીજી ખાસિયત એ છે કે જે જે વિસ્તારોમાં રામકથા કરવા માટે જાય છે ત્યાં ત્યાં લોક સાહિત્ય અને ત્યાંના કલાકારો સાથે પણ એ મુલાકાત કરે છે અને તેનાથી એ વિસ્તારના લોકોને ખૂબ જ પ્રોત્સાહન મળે છે. કચ્છમાં આવી ઘણી બધી લોકકલાઓ છે અને કોટેશ્વરની રામકથામાં તો બાપુએ એક સ્થળે એ જે ભિક્ષા પ્રસાદ લેવા માટે ગયા અને ત્યાં એમને લોક કલાકારો દ્વારા જે ભજનનો આસ્વાદ માણવા મળ્યો એમનો ઉલ્લેખ પણ કર્યો અને sangeetni duniya એ એમનું જે સત્તાવાર વેબસાઇટ છે, ચેનલ છે, એમના ઉપર એમણે આ વિગતો પણ મૂકી. હવે આ લોક કલાકારો માટે આ કેટલી મોટી ધન્ય ઘડી છે કે મોરારી બાપુ દ્વારા એમનો ઉલ્લેખ કરવામાં આવે અને આ એમની કલા માટે મને લાગે છે કે નોબેલ પ્રાઇઝ જેવું સન્માન છે. બાપુના મુખેથી જ સાંભળો.
કાલે હું એક ભિક્ષા લેવા ગયો છોકરો રબારીને ત્યાં, અને ખીચડીને રોટલા ગળાતા હતા. તો એમાં એક વડીલ કે અમે બાપુ એકાદું ભજન ગાઈએ, અને સાહેબ એને સતાર કાઢ્યો એટલે મને કાનજી બાપા યાદ આવ્યા. સતાર અને વરદાન બાપુ એણે જે પોતાના અવાજની સાથે એણે જે મેળવ્યો, માથું ઝૂકી જાય સાહેબ.
હનુમાન જાઈ વાત હરને કે જોરી, એ મેરી સુરતા તમસે લાગી રે હનુમાન.
ગામડાની સૂરની તાકાત તો જુઓ. મંજીરા લીધા બધાએ નાના, અને પછી ramayan દેશી ભાષામાં ક્યાં સુધી એણે તુલસીદાસજીને નામે ચડેલા આપણી દેશી ભાષાના ભજનો બે સાંભળ્યા. ramayan ક્યાં સુધી પહોંચ્યું છે? અને એવું સરસ એ બાપુ, મને તો એનો તારની સાથે ખાલી બીજું તો કઈ મેળવવાનું હતું ને, પણ એને એણે જે પેલું કરીને મેં કીધું સાપુ આવો, આપણે ગમે એટલું ધ્યાન રાખીએ તો સૂર ચૂકાઈ જાય, ખોટો ઘા થઈ જાય. અને આને હજી ખોટો ઘા ન થયો છે. આ જ આ કળા.
અરે મેરી સુરતા તમસે લાગી રે હનુમાન જાઈ વાત હરને કે જો હરી. હરે દશરથ રા કુંવર ને ઈયો જાઈ કહેજો, દશરથ રા કુંવર ને એ ઈયો જાઈ કહેજો. અરે જુડે ગડર હરી તમે હાથે રે છોડાયા રે હનુમાન જાઈ વાત હરને કે જો હરી. એ મેરી સુરતા તમસે લાગી રે હનુમાન જાઈ વાત હરને કે જો હરી. રઘુનંદન ચલણી ભણે તુલસીદાસ, રઘુનંદન ચલણે અરે ભણે તુલસીદાસ, સતી સિતવારા વર તમે વેલે રા પધારો રે હનુમાન જાઈ વાત હરને કે જો હરી. સતી સિતવાના વર તમે વેલે રા પધારો રે હનુમાન જાઈ વાત હરને કે જો હરી. અરે મેરી સુરતા તમસે લાગી રે હનુમાન જાઈ વાત હરને કે જો હરી.